કૃષ્ણ કનૈયા લાલ કી જય. કરી તો જુઓ રે કોઈ, કરી તો જુઓ, મારો વાલો કરે છે એવું કરી તો જુઓ. કરી તો જુઓ રે કોઈ,
કરી તો જુઓ, મારો વાલો કરે એવું કરી તો જુઓ.
કાદવમાં વાલે કમળ ખીલાવ્યું,
કાદવમાં વાલે કમળ ખીલાવ્યો,
હાથથી સમુદ્ર તમે ઉલેચી જુઓ, મારો વાલો કરે તેવું કરી તો જુઓ.
હાથથી સમુદ્ર તમે ઉલેચી જુઓ, મારો વાલો કરે તેવું કરી તો જુઓ.
બાગ બગીચાને વનની વનરાઈઓ,
બાગ બગીચાને વનની વનરાઈઓ,
ફૂલડામાં ફોરમ તમે ભરી તો જુઓ, મારો વાલો કરે એવું કરી તો જુઓ. ફૂલડામાં ફોરમ તમે
ભરી તો જુઓ, મારો વાલો કરે તેવું કરી તો જુઓ.
વન વગડાને સમુદ્ર સરિતા,
વન વગડાને સમુદ્ર
સરિતા, મોરના પીછામાં રંગ ભરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
મોરના પીંછામાં રંગ પૂરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
સૂર્ય ચંદ્ર ને ટમટમતા તારલા,
સૂર્ય ચંદ્રને ટમટમતા તારલા,
આકાશને ઊંચું તમે રાખી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. આકાશને ઊંચું તમે કરી
તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
સંસાર સાગરમાં તરતી આ નાવડી,
સંસાર સાગરમાં તરતી આ નાવડી,
ભવ સાગર પાર તમે કરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. ભવ સાગર પાર તમે
કરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
શેરડીનો રસ કેવો મીઠો મધુરો,
શેરડીનો રસ કેવો મીઠો મધુરો,
નાળિયેરમાં પાણી તમે ભરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
નાળિયેરમાં પાણી તમે ભરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
રામ ફળ સીતાફળ કેવા સુંદર ફળ છે,
રામ ફળ સીતાફળ કેવા સુંદર ફળ
છે, દાડમમાં દાણા તમે ભરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
દાડમમાં દાણા તમે ભરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
પાંચ તત્વનું વાલે પૂતળું બનાવ્યું,
પાંચ તત્વનું વાલે પૂતળું બનાવ્યું,
પૂતળામાં પ્રાણ તમે ભરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
પૂતળામાં પ્રાણ તમે ભરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
નવ નવ માસ જેણે ઉદરમાં રાખ્યા,
નવ નવ માસ જેને ઉદરમાં
રાખ્યા, માના સ્તનમાં દૂધ ભરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
માના સ્તનમાં દૂધ ભરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
કરી તો જુઓ રે કોઈ કરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
કરી તો જુઓ રે કોઈ કરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.